નવસારી જિલ્લા જલાલપોર તાલુકાના કરારી ગામની આ ઘટના છે કે જ્યાં ઝીંગા તળાવને તોડવાની કામગીરી તંત્ર દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. કરાડી ગામમાં પૂર્ણા નદીના કિનારે આવેલું ઝીંગા તળાવ, જેને 15 જેસીબીની મદદથી તોડી પાડવામાં આવશે, દૂર કરવામાં આવશે. આ કામગીરી શરૂ કરવામાં આવી છે. ગેરકાયદેસર રીતે ઝીંગા તળાવ જે ઊભું કરી દેવામાં આવ્યું છે, લગભગ 4 એકડમાં આ ઝીંગા તળાવ છે, જેને 15 જેસીબીની મદદ વડે તોડી નાખવાની કામગીરીની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. ઝીંગા તળાવના માલિકોને નોટિસો આપવામાં આવી હતી. 3 હિયરિંગ બાદ પણ પુરાવા રજૂ ન કરી શક્યા અને માટે હવે ઝીંગા તળાવને દૂર કરાશે, જેની કામગીરી શરૂ કરી દેવાઈ છે.
આજરોજ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના હુકમ અંતર્ગત મહેરબાન કલેક્ટર સાહેબના માર્ગદર્શનમાં કરાડી મુકામે ખારખાંજણની જગ્યામાં, સરકારી પડતર જગ્યામાં જે લોકો દ્વારા ગેરકાયદેસર ઝીંગા તળાવ બાંધકામ કરવામાં આવેલા હતા, એની જમીન મહેસૂલ કાયદાની કલમ 61 મુજબની કાર્યવાહી પૂર્ણ કરી અને માપણી કરાવ્યા બાદ દબાણ પ્રસ્થાપિત થયા, જેના કારણે આજે એ દબાણને તોડવા માટે મામલતદાર કચેરી જલાલપોર, પંચાયત, તાલુકા પંચાયત કચેરી અને પોલીસ સ્ટેશન જલાલપોર અને આખી સરકારના મિકેનિઝમ સાથે સ્થળ પર દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવે છે.